આડુ
આયો આયો મારો ભાજાનો ભેરું આયો. હા, એવી ભીડો રે પડે ને આડું હાંભરે
એ સંકટ સમય આડું નાવે એને આડું ના કહેવાય જો પીડું રે પડે ને આડું રે.
રે પડે ને આડું હાંભરે.
એટલે શું થયું તું? કોઈ ઝઘડો થયો તો મને તાત્કાલિક બોલાયો? એટલે
અરે ઝઘડો નહીં છે, તમે આવો તો ખરા.
તમે પેલા મને કહો શું થયું તું? પૂરતી વાત તમે ફોનમાં કરતા નહીં. શું છે શું એમ કહો પેલા.
તમે બેહો, હું આખી વાત તમને કરું ભલા આદમી.
મારે બેહવું નહીં, પેલા વાત કહો તમે.
એટલે નહીં બેહો તો વાત કેવી રીતના હોભળશો?
હારું
બેહો તાણે ભલા આદમી.
બોલો. ખરેખર આ બંકો બેઠો હોય અને નાના આઢુને કોક બોલી જાય એ ચાલે? લે ના ચાલે. હા
અરે આઢું મને કોઈ બોલ્યું નહીં.
તો શું થયું કહો હાડો.
એટલે મારે છે ને મારા મોમાના ઘેર જવાનું છે
હમ
વિવાહમાં.
તો પછી મને શું કરવા વાકણ બોલાયો?
તમને ચમ બોલાય એમ?
હે
આ બધી રેખદેખ રાખવા માટે તમારા જુઓ ટાઈમે બેહો પાવાની, આ ચોળીની ઓર રાખવાની, પછી હોય વધારાનો કોઈ ભજવાળ ના કરે ને એ તમારે ઓર રાખવાની છે. હું અત્યારે જ આવ્યો અને હોદે પાછો આવતો રહ્યો.
એવું એમ?
હા
એટલે એના માટે મને બોલાયો એમ?
ઓવે લ્યા ભાઈ, મને કોઈના પર વિશ્વાસ નહીં આવતો તમારા સિવાય.
બરાબર, એ વાત તો બરાબર છે આઢું, પણ એ મોમાના ઘેર આ બે ભણ્યા જાય એક હંગાત
હા, એટલે
તો કેમ લાગશે એમ?
મારા મોમાને હું ભણ્યો થઉં, તમે ભણ્યો ના થો ભલા આદમી. તમે ખાલી હગો છો, હગો
હગો એટલે શું કહેવડાવું આમ?
એટલે ખાલી હગો એમ.
એટલે આમ આમ આમ
એટલે એરા તમને ફૂમતા જ કી અને મને ભણો કી.
મહા બાહુ ના થવું નહીં.
ના ના માહો તો તમે અભા ના થો.
ઓવે ઓવે ઓવે, આ તો હતું.
ઓવે
તો પછી વાકણે મને રેખ દેખ રાખવા બોલાયા એમ ને?
બધી જવાબદારી તમારી.
પણ એ ખરેખર તમને છે ને ફોનમાં વાત કરતા નહીં આવડતી હો આટું.
હવે આઢો તમને આખી વાત કરું ને તો તમે હોય ના આવો અને આવતા આવતા વાર કરી દો, એટલે અધૂરી વાત જ તમને કરવી પડે.
એ તો પછી બોનું કાઢતે આવડે ને.
હા, મારા આઢુને મૂચીઓ નહીં ઓળખતો ભાઈ.
ના ના, હતું હતું.
તાણે હવે એક કામ કરો, હું તૈયાર થઈ ગયો છું અને હું હેડું છું, તમે હોય બે હેડો.
એટલે શું શું કરવાનું એમ કહી દેજો ખાલી ફેરથી મને.
કશું કરવાનું નહીં, ખાલી હાલા વેણાટ કાઢજો. આગારો ઉભા તો મોસો ઉભો કરું.
કોમ બમ કોઈ નહીં કરું ભાઈ, ચોખ્ખી વાત છે. ઉએ
એટલે કોમ જાજુ નહીં ભલા આદમી, તમે બેહો.
તાણી ઉભા રહો.
શું કહો?
આ શેગો રહી ને એમાંથી ખાલી આવો છે ને બગાડ એ નોખો કાઢી દો ભાઈ.
હે હુકી હુકી.
હા, અને આઢો વાપર્યો હોતે હું આવતા રહ્યો અને પેલી બહેણીમાં દૂધ વળગ્યું છે, ચા ઉકાળીને પીજો હો.
હે હે એવું
ઓવે
સારું હડો.
અમારે તો પેલો ચકરી તો અહીંયા જઈને બેઠો છે.
એવું માસીન બધા જ
ઓવે ઓવે હાળી છે તમારે.
સારું હડો. હે ઓવે ઓવે યાર,
ઓવે તમારે હાળી છે. ભલા આદમી તમે હગુ વાલું યાદ નહીં રાખતા.
તમે જલ્દી જઈને આવતા રહો, મારે હવે કોમ છે એમ
હું હોજે આવતો રહ્યો, હું કીધું તમે ખાતા નહીં ચોય.
તો નહીં કહું.
આ બધી જવાબદારી તમારી છે.
સારું
મોસો ઢાળીને હોય ઊંઘજો.
સારું હા એ સારું.
શું કીધું? લે આવજો હો.
ઓહ તારી મોટા માથાડા જબ્બર મારો ઉપયોગ કર્યો છે અને અમે પાછો કોમ પડાઈ ગયો. કદી કરવું નહીં લે, હુઈ જ રહેવું છે. <laughs> દકા આયા મારો ઓળશા.
તમારું ભલું થાય તમારું વાઘુજી. એટલે બાજરીના કહણામાં હજી દોણો બેઠો નહીં અને તમે ગોફીણ લઈ અને અત્યારથી હુડે ટવા હેડી નીકળ્યા છો. અલ્યા ખાલી બાજરીના કહણામાં હુડે છું ને હાકા નાખવા આવશે લ્યા.
હરીભાઈ, હું તમારી જેમ ચકરી નહીં હોય.
હા
મારી વાત સાંભળો, મને ખબર છે કે બાજરી દોણામાં આવી નહીં.
હા
હું હુડેટવા નહીં આવ્યો, હું છે નહીં પેલા ધોબલા રહ્યા નહીં એને ટાંકવા આવ્યો છું.
તો
અને તમને ખબર જ છે કે મારે ટાંકવાની આદત છે.
ખબર છે.
હા,
એટલે બીજો કઈ કોમ ધંધો નહીં ખરાબ ઉભોરાનો?
એટલે ઘેર બેઠે બેઠે શું કરવાનું? અને વાયકણ થોડા ઘણા ખોટા કરશે નહીં તો હુડેન લાગશે કે આ ક્ષેત્રનો ધણી રહ્યો નહીં, બહુ ડેન્જર લાગે છે, વાયકણ જ્યાં જેવું નહીં.
હા
ઓવે ન કે ગમે તે ટાઈમે ગમે તે બાજુથી ગોળો આવે નહીં તો પછી આ ચક્કર ચક્કર આવી જાય એમ, સમજ્યા?
પટાઈ નાખે. હા એટલે હું શું કઉ છું, બાજરીમાં છે પાણી વાળો હુકાય છે
અલ્યા પાણી તો હાલતો નહીં,
ના જમાલી યાર, ભાગ નહીં હાલતા તમે.
ભાગ આલું છું પણ હું બોલવા જાઉં નહીં તો બબાલ થઈ જાય એવું છે, એટલે હું બોલતો નહીં.
એટલે પ્રેમની ભાષા વાપરવાની.
ગમે એટલી પ્રેમની ભાષા વાપરું નહીં તો પેલો સમજે એમ નહીં. અને હવે તમે વિચાર્યું જ છે કે પાણી ના હાલે ને આમ બાજરી હાવ હુકાઈ જાય નહીં અને હાવ હળી જાય નહીં તો કેવું નહીં કે તું પાણી આલે એમ. પછી ભાગ લેવા શું આવશે એ રહ્યો? શું કેવું? હા દાણી
વાહ વાઘુજી વાહ, કમ્પ્લીટ આવું કરજો એટલે એનો ઠકાણો થઈ જાય હો.
હા કે બાદ હેડ્યા તમે?
હું જઉં છું ભૂપતજીના સાપરે
ઓએ બરોબર, ઓવે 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 વાતચીત એમ ને, બરોબર.
વાતચીત કરવા માટે ખાલી. હા ઓય ઓય
તો તો પેલી કહેવતની ગોળ કે ઠપકો હાલતા આવે સાસ લેતા આવે.
ચી
હા અરે ભાઈ, પેલી કહેવત તમે નહીં વાપરી હોય એક બીજી કે માસી રોજ લાડવો ના હાલે.
હા ચી
હા કોક દાડો કપાળમાં મેલે પછી.
માર માસી જ નહીં.
હા એટલે તમે આવું જોશો ની એ માસી જેવું જ છે.
હા
હા ઓવે એ ભૂપતજી રહ્યા ની એ બહુ ડેન્જર માણસ છે.
એટલે તમે કેવા શું માંગો છો ચોખ્ખું કહેજો.
કહેવા હું એ માંગુ છું કે તમે સાપરે જો છો, ઘણી વાર મેઠું મેઠું બોલો છો, આમ પછી આ શેગો વેણી અને હેડતા થો છો આમ બોધીન. ઉવે
અરે ના ભાઈ ના, એવું કોઈ નહીં. ભૂપતજી હોમેથી આલે છે લ્યા મન તો.
હા, હોમેથી જ આલી સી, હોમેથી જ કહી, પણ કોક દાડો યા કાચી કાચી શેગો ખાતા ખાતા આવશો.
એટલે વાઘુજી ઓભળો મારી વાત, એમાં મોણો ફેર હોય.
ઉવે હા,
ઓવે જે માણસને ઓશની શરમ આવતી હોય ને એને માણસ કોઈ દાડો લાસાર ના કરે કોઈને. આમ ભૂપતજીને મારી શરમ આવે છે, જેમ કે ભૂપતજીનું હું કોમ કરું છું.
એવું છે. ઓવે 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 ઓવે.
ઓવે ભલે પૈસાનું હોય કે પછી ખેતરનું કોમ હોય, તમે કોઈ દાડો કોમ કર્યું છે?
એટલે તમે
તમે કોઈ દાડો કોમ કર્યું છે એનું?
એક વાત કહું, તમે બે શેતરવા આગળ છો, શેટા છો ભૂપતજીથી, અને હું પાડોશી છું, એટલે જેટલું પાડોશી જાણતો હોય ને એટલું દૂર વાળો ના જાણતો હોય.
હા હા,
ઓવે
એટલે પાડોશી બળતો હોય ને એટલો બીજો ના બળતો હોય લ્યા, બધી ખબર છે અમન. બળી બળીને મરી જશો ભૂપતજી થી. હોવે
એ તો કોક દાડો કહેવો તમે.
અમે શું લેવા કે હા કોઈ દાડો નહીં કચમ.
ચમ એટલે કોમ નહીં થાય એટલે? પણ તમે માજી એટલી મજૂરી તો આલી યાર. ઓ તારી ઈ કણ જાવું છે એમ નહીં? પણ હું તમને શું કહું છું કે મને આટલું ભેડું સણી આલો, પણ તમે તારે જાજો. ઓ તારી જબર બોલી રહ્યા છો હો ભાઈ તમે. મારાથી બગાડીને પછી તમે ગોમમાં કામ કરી કે હોય એમ? હે કરી કે હોય એમ? કશો વાંધો નહીં, તમે તારે જો, એ તો હું જોઈ લેયો. હાલ તો હાજર નહીં, નકે ખબર પડી દો તમને. હારું હારું, કોઈ વાંધો નહીં, કરો તમે તારી કણ કોમ હડો. આ બીજા કારીગર તો હું લઈ જયો, પણ તમને ગોમમાં નહીં રહેવા દઉં એમ. હારું હારું, કોઈ વાંધો નહીં. હે ઓહો, મારું બેટું જબર બોલતે આવે. એ એ એ તું ફોન મેલ, તારો હિસાબ પછી પટાવું, પેલા ઓનો પટાવા દે. ચિયા સિલ્યા રે ડાયરેક્ટ મારું બેટું આયા છે શાકો વેણવા.
આ એક તો મને લાગે છે વહેલા વહેલા વેણી નાખી છે હવે. કચારે હું તરનો આહી ચકો, તણ્યા ભેડો તૂટી જાય રામ જોઈ રે.
એ કને પૂછીને શાકો વેણવા આવ્યો લે?
આ ચો તારા બાનું ખેતર છે?
એ એ એ બાહોમુની બાહોમુની સભ્યતાથી વાત કરવાની.
એટલે તું પહેલી વાત તો તું કોણ છી અને મન ગરદો ચમ છોડ્યો ઈ કે હેડ મને.
મારી ઓળખાણ આલ્યો ની તો આટલામાં ઉભા નહીં રહી કો તમને કહું હું. આ બંકો છે બંકો. હા હા,
અલ્યા ચોયનો છે બંકો. એટલે એ એ એ એ થાપ થાપ.
થાપ એટલે લે. એ એ
એ એ એ ડાયરેક્ટ હાથ નહીં ઉપાડવાનો, ડાયરેક્ટ હાથ નહીં ઉપાડવાનો.
તલુ
હજી સુધી તું મને ઓળખતો નહીં, હું કોણ છું, મારું નામ શું છે? ઓવે
ભલે ના ઓળખતો, સુખ શાંતિ નીકળી દો હાથા નવરા પગ લઈને એમ. હા, નક મેલીને જાહો લ્યા. ઉવે
ભૂપતજી, એ ભૂપતજી, આ જીઓ છે લ્યા તમારા ખેતરમાં? હે
ટવકા પાડો એટલા પાડો, કોઈ નહીં આવે. હા, ન્યાકડ આવે હેડ.
એટલે ચો જ્યાં ભૂપતજી,
એ હો ગમે એ જો તું ન્યાકડ.
તું સી કોણ?
હું ગમે એ રહ્યો મોનાલીની વાત કરું ની એટલામાં નીકળી જો તમારી ઇજ્જત હાથવીન.
એટલે કોણ છો તમે?
હે, હું અહીંયાનો મહેમાન છું.
હા,
ઉવે, અને મન બધી જવાબદારી હુંપી છે. સુખ શાંતિ નીકળી જો હોયથી હડો. હા,
એટલે ભૂપતજી તમારે શું થાય?
ભૂપતજીની મારે કોઈ ઓળખાણ આલવી નહીં. અમારા ગામનો હું આથાનો છૂટો છું, બરાબર? અને ગમે એવાને ભમાયા વગર મેલતો નહીં, તમને કહું હું. હા, એટલે ભંબુ ના હોય ને તો સુખ શાંતિ નીકળી દો લ્યા. ઉવે, નીકળો હવે ગબી જેવું મોટું કર્યા વગર. ઉવે, હા,
ડોહા, તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે, બરાબર?
એવું એમ
ઓવે
નીકળ હવે. હેડ હેડ હેડ, જલ્દી જલ્દી. ટકા આવી ગયા છે. મારું બુટું યન બાનું ખેતર હોય એમ વેણવા માટે તરત લ્યો.
તારા બાનું ચો છે તાણી?
મારા બાનું હો કે ના રહ્યું, સુખ શાંતિ નીકળ હેડ હવે.
એટલે ભૂપતજીને તમારે શું હગું થાય એટલું કહી દો મને.
ભૂપતજી નો હું આઢું છું, મારું નામ છે ફૂમતાઈ અને એરા જ્યાંસી લગનમાં અને આ બંકાને એક દાડાની જવાબદારી હુંપી છે. એટલે છે ને ભૂપતજીને તમારે જે હોય બાકી આ ખેતરમાં છે ને હું છું ને એટલી ઘડી પગ ના મેલતા, નકર તમારા હાથ ને પગ બધું મેલીને જાઓ એમ.
એટલે તમને ખબર ના હોય તો હું કહી દઉં, ભૂપતજીનો ખાસ માણસ છું હું.
હે,
ઓવે હું જેટલું કહું છું ને એટલું કરે છે ભૂપતજી.
ભૂપતજીનો પાડેલો કૂતરો એ ખાસ અરે લેકડો તારે શું કશું ના મળે
મારો રૂમાલ, રૂમાલ, અલ્યા રૂમાલ મારો છે.
અત્યારે નેકડો યાર. હા, નેકડ હેડ.
આજના દાડા સુધી વૈકણ છો એમ ને, રો તાણી ખબર પડે.
હા, જે થાય ફોડી નાખજો તમે તાર જો હડો.
હું ઝેરીલો હાફ છું.
આ તો હું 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 નાગ છું અને એ કોબરા.
ઓવે ડંખ તો માર્યો, જોઈ લેજે તાણી હેડ.
ઓએ ગળે જાય આખે આખો તને તા હેડ.
હવે
હુડ્યા હુડ્યા, તમે તમે એવું વિચારતા હોય નહીં કે વાઘુજીની બાજરી કહણામાં આવશે અને પછી અમે ખાઈ જા, તો ભૂલી જાજો પાછા. ઉવે, એ હમણાં મતારથી નહીં આવતા હોય ખેતરમાં. એટલે અરે
શું છે?
ચી બાજુ
ઘેર
ચેમ બેઠા ની ચા પાણી કરવા?
એ દૂધ ફાટી ગયું છે.
એ વયા વયા, એટલે કોમ છે વયા.
શું કામ છે? હું નવરો નહીં તમાર ગોળ.
એ બીજું કોમ છે, ગોમની વાત છે.
અલ્યા અરે જાતા તા હરખમો અને અત્યારે કેમ આવું મોઢું કરીને આયા છી? કોક તો ડાયલમાં કાળું લાગે જ છે. ગાય ગાય હેડ્યા છે ને સટક પટક. પાઘડી પર રહીને જવા દેવ, એ ઉભા રહો ખાલી. અરે
હાલો, અમે માથા ઉપરથી જ જાય છે.
હા,
શું છે, શું છે કો?
એટલે જતા તા
પણ કોમ શું છે? કોમની વાત કરો સીધી સીધી.
એમ નહીં, તમે જતા તા તાણ તો હરખમાં હતા, અત્યારે કેમ શકલ ઉપર બાર વાગી ગયા છે?
હા, એટલે શું દોત કાઢું હું?
અને પોટલી ચો છે શેગરની પોટલી? હા, એ ઓમ ભમાવતા ભમાવતા હેડતા ઈ ચો છે? શું થયું લ્યા? એ શું થયું?
એટલે ભૂપતજી હાજર નહીં આજ, ભૂપતજી હાજર નહીં આજ,
હા હા, ભૂપતજી હાજર નહીં તો બરોબર છે, પણ આ ખેસ નહીં અને આ મોઢું આખું બદલાઈ ગયું છે.
એટલે અપમાન થયું છે મારું.
એટલે ભૂપતજી તો હાજર નહીં તો અપમાન કને કર્યું તમારા બાએ? હા,
ભૂપતજી હાજર નહીં, ભૂપતજી વિયોમ જ્યાં છે, પણ બધું કને હુંપીન જ્યાં છે ખબર છે? ઈયનો આઢું વાયકણ આવ્યો છે, ઈયન હુંપીન જ્યાં છે એર્યા.
ભૂપતજી નું આટું હોય કણ એટલે એને શું અપમાન કર્યું તમારું?
ઓવે શું અપમાન કર્યું એમ?
હા
એટલે હું શાગો વેણતો હતો, બરાબર?
હા,
આઈ શાગો પડાઈ લીધી અને મારા ગભેથી ખેસે પડાઈ લીધું અને અપમાન કરીને ગાડી મેલી કરતી
અબે તેરે નામ કા કુત્તા પાલુ, આટલો બધો પાવર કરી ગયો?
તો તાણ.
હરીભાઈ, અમે કેટલાય દાડાથી હાથ સાફ કર્યા નહીં અને હાથમ ખણ આવતી હતી.
હા,
ગળાની સોગન ખાલી તમે કહી દ્યો, જો તમારું ઉપર એને હાથ ઉપાડ્યો હશે અને વધારે અપમાન કર્યું હશે ને તો યા ઓયથી ગોફેણનો ગોળો ભડાય અને એને તમર ના ચડાવું ની તો મુએ વાઘુજી ની ખાલી કહી દ્યો.
આહા, બદલું લેવાનો સમય આવી ગયો છે, મારે હો જુદી વાત નહીં જોવી પડે. વાઘુજી,
એમ નહીં, આ ચિયા માથા બારે આયા તે આપણા ગોમના મોણાને લે અરે આ બીવરાઈ જોય.
એટલે
હા હા,
વાઘુજી, હજી મેં તમને ત્રીસ ટકા જ કીધું છે, સિત્તેર ટકા બાકી છે.
સિત્તેર ટકા કહી દે હરી, તું યા યાદ કરે.
હવે સો ટકા કહી ગયું, હવે સો ટકા કહી ગયું.
હા હા
એટલે કેવું હતું ખબર છે? હું ખેતરમાં શાકો વેણે જતો હતો અને આયો મારો વર્ષો ચેડેથી આવ્યો, બરાબર?
હા,
આ સીધો પહેલા તો મને ગરદો છોડ્યો, ગરદો જેવો છોડ્યો, મારા મોઢામાંથી હા ના નીકળ્યો એવો ગરદો મને છોડી ગયો, બરાબર? પછી બે થાપો છોડી આ મકા, બે થાપો છોડી આ મકા, અને ત્રણ થાપો છોડી મોઢા ઉપર, હાથ થાપો છોડી ગયો છે મને.
ચાર થાપો મિલી, હાથ થાપો મિલી,
હાથ ઓહો, લગભગ મેં ગણી નહીં પણ હાથ જેવી થઈ ગઈ છે.
તો હાથ થાપો તમને મિલી એટલી ઘણા તમે કોઈ ના કર્યું.
એટલે ભૂપતજીનો મહેમાન હતો એટલે હું થોડો મર્યાદામાં રહ્યો લ્યા.
એટલે મેં મન હોય તો પછી માર ખાવાની.
માર તો ના ખવાય વાઘુજી, પણ મારા કાકાના સંસ્કાર મને આડા આવી ગયા લ્યા. મારા કાકુ શું કહેતા ખબર છે? અતિથિ દેવો ભવ. એટલે મહેમાન છે ને એ ભગવાનનું રૂપ કહેવાય, એના ઉપર હાથ ના ઉપાડાય આપણે.
અતિથિ દેવો ભવ, અતિથિ દેવો ભવ.
હા ઓવે
એટલે પેલી કહેવત સાંભળી તમે, મારજે પરુણા હાપ, તે પરુણા આખા ઘરમાં દોડાયો તે બધાને ખાઈ જાય.
ચી
હા, એ કહેવત નહીં વાપરી?
ઓબડી છે
અરે ભાઈ, ગમે તે થઈ જાય, ઓને મિલવાનો તો થાતો નહીં. હવે તમને કહું, જો વાને દવા દીધો નહીં તો આર્યો પછી છે ને ક્ષેત્રે ક્ષેત્રે બધાને બીવરાવશે.
એટલે
તમને કહું, ઓય બધાને થાપાવશે આર્યો.
હા એટલે
એટલે મારી વાત સાંભળો, અત્યારે તમે ઘેર જો અને ઘરમાંથી હાથ ગોઠવાળી લાકડી કાઢો અને એનું માથું ફોડી નાખો તો હેડો.
એટલે લાકડી નહીં લાવવી. ઓભળો, એરા હો જુદી જ થઈ બરાબર. અને મેં કીધું છે કે હો જુદી હું ગમે તે કરીને બદલું લઈ આવ્યો. એટલે તમે હેડો મારા હંગાત અને ઈટાળો લઈ રહ્યો અને ગોફેણમાં મેલી અને હે ભમાઈ સીધી માથાવાળી આલો તાણી હો હેડો.
એટલે હું ચકરી છું એમ નહીં, હું ચકરી છું. હું ગોફેણનો ગોળો એના માથામાં નાખું અને એનું માથું ફૂટી જાય તો મારી તો પથારી ફરી જાય ખેજી વેજી. હા હા, હું તો વી વર્ષ માટે જઉં ને અંદર. આ તો ખાલી છે ની તમારી સચ્ચાઈ બહાર લાવવી હતી કે તમને થાપાયા છે કે નહીં થાપાયા. મેં કીધું તો ખરા કે ઘેર જો, હાથ ગોઠેવાળી લાકડી લાવો અને એનું માથું ફોડી નાખો.
પાર્ટી બદલી નાખી.
હા, તો તને શરમ આવે છે?
હા
તારું પાડા જેવું શરીર છે અને તું માર ખાઈને આવ્યો એટલે તને શરમ આવે છે? મેં શું કીધું તું કે માસી રોજ લાડવો ના આલે. હા, લાડવો ખાતા ખાતા આયા એ બસકુ ઓમ ભમાવતા ઓમ ભમાવતા મને વતાવતા વતાવતા જતા હતા.
એટલે
હા,
એની ઉંમર થોડી વધારે છે અને મહેમાન છે એટલે મેં હાથ નહીં ઉપાડ્યો.
એ તો તમારી ચાલ ઢાલ ઉપર ખબર પડી ગઈ હતી મન. ઓવે, તમે મૂડમાં હોય ને એટલે તમારા પગ છે ને ડિસ્કા ઘોડે ઓમ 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 ફરતા હોય છે. હા,
હવે કોઈ કામ છે?
કશું કોમ નહીં જો હેડો, મારે જે જોણવા નતું જોણી લીધું મેં.
બદલું તો લે આવ્યો હું, બદલું લે આવ્યો, જોઈ લેજો ખાલી.
હા, બદલું તમે નહીં લઈ કો, તમાર બા કાતરો બાર્યા ને ઈ મોહણમથી ઉભા કરો. ઓવે, એ આખા ગોમની થાપો ખાઈને આવતા આમ પછી કહેતા અતિથિ દેવો ભવ. હા, જો હેડો.
વળી કોણ નવું આવ્યું? આ બંકો તો બીઆઈ છે લ્યા. એટલે હોમે ટર્બો હોય ને ટર્બો તો એક ટાઈમે ઉભો થઈ રહ્યો. તમને કહું હું બંધ કરો ટ્રેક્ટર,
એ ડોહાબા, મરી જાવું છે શું?
ટ્રેક્ટર ટ્રેક્ટર બંધ કરો.
હા, ટ્રેક્ટર ને
જોથી આયા છો એથી ટ્રેક્ટર સુખ શાંતિ રિવેશ લઈ રહ્યો હડો.
હા,
ટ્રેક્ટર રિવેશ લઈ રહ્યો.
એટલે મેં પડીને મરી જવું છે તમારે? રિવેશ લેવરાવું છે?
<laughs> હજુ તમે મને ઓળખતા નહીં, હું કોણ છું એમ.
ચમ આટલા બધા કંટાળ્યા છો, મરવા ફરી રહ્યા છો?
પહેલી વાત તો તમે મને ઓળખો છો?
હા,
તમે મને ઓળખો છો?
ના, શકલ પહેલી વાર જોઈ છે, જેમ કે મોઢું તમારું ટેઢા જેવું છે. અમારા ગામમાં તો આવું મોઢું કોઈ નહીં નહીં.
એ ગમે એવું હોય, તમે સુખ શાંતિ ટ્રેક્ટર છે ને રિવર્સ લઈ રહો, નકરવાથી હાથા નહીં દો એમ.
એટલે હોય ભૂપતજી ની હાથી રહ્યા છો, સોળ ભરવા રહ્યા છો?
એ મારે કોઈ ઓળખાણ આલવાની જરૂર નહીં, તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું હું.
હા, એટલે તમને કદાચ ખબર ના હોય તો મારું ટ્રેક્ટર હોય રોજ આવે છે.
એવું એમ?
ઓય,
તમારું ટ્રેક્ટર હો તમે તારે ત્રણ પોઈન્ટ દાડા હોય હેડતું, આજ નહીં હેડે.
આપણે જો હેડાડવું છે, મારે તો પડ્યું જ રાખવાનું છે.
એવું એમ?
ઓવે, હું હવે જઉં છું ખાવા.
બરાબર, હારું, કશો વાંધો નહીં. રિટર્નમાં આવશો ને એટલે ટ્રેક્ટર તમને કોલસો દેખાય. <laughs>
એટલે ડોહાબા કોઈ ખબર ના પડી શું કહેવા માંગો છો ને શું છે બધું એમ?
તમે ટ્રેક્ટર સુખ શાંતિ પાછું લઈ રહ્યો ને યાર અત્યારે.
હા, પણ એનું કોઈ કારણ તો હશે કે મગજ તમારું જતું રહ્યું છે શું?
ઉવે મગજ તો હમણાં હાથુકલું જાય ને તો અરે હમણાં વખત ટ્રેક્ટર લેવાય નહીં ઉભા રે. હવે તમે અત્યારે સુખ શાંતિ ટ્રેક્ટર લઈ રહ્યો ને યાર.
પણ તમારી ઓળખાણ તો આલો કે
હું ભૂપતજી નો આઢું છું. ભૂપતજી જ્યાં છે લગનમાં અને એક દાડા પૂરતી આ બંકાને જવાબદારી આલેલી છે, એટલે સુખ શાંતિ તમે ટ્રેક્ટર પાછું લઈ લો.
જવાબદારી આલી છે એટલે ટ્રેક્ટર પાછું વાળજો એવી જવાબદારી આલી તમે?
હા, એટલે કોઈ મોણાને વકણ પહેવા દેવા નહીં એવું કીધેલું છે મને.
એવું છે?
હા,
પણ એ કોમ તો કૂતરો કરતો હોય ભલા આદમી, કઈડી કઈડી હોય થતો હોય.
શું કરવાનું મારે? તમે ટ્રેક્ટર હટાવો હોય, ટ્રેક્ટર હટાવો, તમને કીધું કે નહીં?
હા, સારું તે કશો વાંધો નહીં, અમે તો પાછું લઈ લે.
એમ આપણે વધારે મેટર ના વધારવાની હોય, લઈ લેવાનું હોય ટ્રેક્ટર, ટ્રેક્ટર લઈ લેવાનું હોય એમ.
હા, એટલે જવાબદારી તો એક જ દાડાની આલી છે ને.
હા, એક દાડાની
કશો વાંધો નહીં, કાલ વળી વાયકણ લાઈન ઊભું રાખશે.
કાલે તમે તાર હુઈ રહેજો હોય કણાઈ, આજ નહીં.
કાલ કેમ કે તમારું ટેઢા જેવું મોઢું લઈને તમે વાયકણ નહીં ઉભા હોય, કાલ તમારા ગામમાં હોય છો અને આવી દાદાગીરી તમારા ગામમાં કરતા હોય.
એ મારે કોઈ જાજુ કે આવું નહીં અત્યારે, કારણ કે બધા કાયદા આવી ગયા છે ને, એટલે મારી જીભ હું કાબુમાં રાખું છું એમ.
એટલે હોભળો મારી વાત, આ તો તમે પરુણો છો, ભૂપતજીના હાટું છો, એટલે તમારી શરમ ભરું છું, નકર તમને ખબર ના હોય તો અમારા ગામમાં મોયો પાછો ખતરનાક છું, ગમે એવાના ઝઘડા ફિટ કરી નાખું. હા
હવે ગમે એવું હોય ને ગોમ તો આ બંકાને કોઈ ફરક ના પડે, તમને કહું હું. હા,
હા, એ તો ફરી એકવાર મુલાકાત થાય અમીલા ફેરા.
કચ્છો વાંધો નહીં, કચ્છો વાંધો નહીં. હાલ ટ્રેક્ટર લઈ રો, પાછું લઈ રો, નીકળો નીકળો.
કશો હતો નહીં, આગા જતા રહો.
ઉપડો ઉપડો
હા હા,
ઉપડો. <laughs> દકા આઈ ગયા છે. એ લાગતો તો મારો છે થોડોક ઇજ્જત વાળો માણો હો. બરોબર છે, જે છે એ. આજ વાકણ કોઈ નહીં એટલે કોઈ નહીં. હા
હટ હટ, બેહો બેહો તમે તારી.
બાપા રે, ચિયો સોળ્યો લે, ચિયો સોળ્યો, ખોટ સોળ્યો છે, ખોટ સોળ્યો છે, ચિયો સાલે. એ
જોઈ ગયા ભૂપતજી?
ઓ તારી, મારા આટુની મસ્કરી કરવા જાતે જાતે મારી મસ્કરી કરી નાખી છે. મારા આટું રોજ અરે આવી રીતના ખોટ જ છોડતા હશે ને.
ભૂપતજી જોઈ ગયા?
ભૂપતજી એમ ખોટ છોડીને તો વળી પાછું એમ પૂછવાનું કે ભૂપતજી એ એ વડીલ બડીલ કોઈ નહીં હમણી આય.
ઓય એ એ એ વડીલ, એ વડીલ, એ વડીલ, એ આ ચમ એટલે આ ચમ
ખોટ ચમ છોડ્યો તે? એ ઓળખી તું મને?
ખોટ. અરે હનો ખોટ ને હની વાત.
હનો ખોટ ને હની વાત એટલે આ જોઈ લે. આ તે ખોટ છોડ્યો કે મને?
અરે બાપા વડીલ, ગળાની શોકન મેં ખોટ નહીં છોડ્યો યાર.
તો પછી કને છોડ્યો? તો પછી એકણ આયા ચમ તું?
હું તો પાણીનું કહેવા આવ્યો છું.
શેનું પાણી?
મારા બોરનું પાણી આવે છે ઓટડીમાં.
આજે
અરે પાણીનો વારો છે ભૂપતજી ને. ભૂપતજી જોઈ ગયા કેજો મને.
પાણી પાણી નહીં જોતું, ઉપડો હેડો. આ ઓટલીમાં તમારું પાણી આબુ જોવે નહીં. હા, નકા પાઇપો ને બાઇપો બધું કપાઈ જાય, નહેરમાં પડ્યું છે.
એ એ એટલે તમને પાણી નહીં આલવાનું, ભૂપતજી પાણી આલવાનું છે. માપે બોલો સોના મોના.
એટલે પાણી જોતું નહીં. આરી ઓટલીમાં તારું પાણી આબુ જોવે નહીં.
એટલે તમારા બાની ઓટડી છે આયરી?
એ એ એટલે તું સમજી શું લે?
હા એ
એ શું સમજી તું?
એટલે વડીલ હાથ ના ઉપાડો વડીલ, પછી અમને આવડે હાથ ઉપાડતે હો.
અચ્છા આવડતું તો ઉપાડ. હા, તને હજુ મારી ખબર નહીં.
એટલે એટલે કોણ છો તમે કેજો મને.
અરે પાટણનો બંકો છે.
હવે બંકાના મુઢામાં ઠેકાણું નહીં તો હનો બંકો લે.
એ એ તમારા જે માઈક આંગળીઓ તો જેટલી ભમાઈ નાખી તમને કહું હું. સુખ શાંતિ નીકળો હાડો.
એટલે ઓળખાણ તો આલો, કોણ છો તમે?
આ રે ભૂપતજીનો આઢું છે, બરાબર છે. મારું નામ ફૂમતાઈ. અને બીજું કે હું હાથામાં હાવ છૂટો છું ને ગમે એવાને ભમાયા વગર રહેતો નહીં.
એટલે વૈકણ મહેમાન ગતિ કરવા માટે આયા છો
એટલે એને મને રેખ દેખ રાખવા વાકણ રાખ્યો છે એક દાડા પૂરતો, બરાબર. એટલે હારી ઓટલીમાં હવે તમારું પાણી આબુ જોવે નહીં. સુખ શાંતિ રસ્તો માપીને અને નીકળો હડો.
એવું છે એમ?
હા
હા તે ભાઈ કશો વાંધો નહીં, મારે ચો ભૂપતજીની કોઈ ગરજ છે કેજો.
બસ તાણ
તાણી પોણી નહીં આવે.
પાણી આવશે ને તો પાઇપો ને બાઇપો બધું ઉલળી જાય લ્યા. ઉએ
એટલે મહેમાન પછી તમે ભલા આદમી વૈકણ મહેમાન કેવો માપે બોલાય તમારે. આ ગોમ અમારું છે.
સરહદ પાર તમે કરી રહ્યા છો, સુખ શાંતિ નીકળો યાર.
હવે મેમન મેમન પડો છો થોડા.
ઉવે હે, આ તો મને તમે થોડાક અદેણા પડો છો એટલે.
હા, મેમન પડો છો.
હા, ના કહું આગળ તમે ઊભા ના થઈ રહ્યા હોય, ભોય પડ્યા હોય.
એવું છે એમ?
ઉવે હવે નાકર હેટ ઉપર
હા ભાઈ, કશો વાંધો નહીં. હા, હવે બસ.
જકા આઈ ગયા છે લ્યા. ખોટ ચીએ છોડ્યો લ્યા, ખોટ ચીએ છોડ્યો. ખરેખર આ બધા ઉપર છે. ખોટ છોડવા વાળો એક વખત ખાલી હાથમાં આવી જાય ની તો ખરેખર ભમાવું ના ની તો મારું નામ ફૂમતાઈ નહીં એમ.
હા, મારું પાંચસો પાટણ. હા.